તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપ સૌ આપણી ચેનલ ગુજરાત રોજબરોજના મોર્નિંગ ન્યૂઝ બુલેટિનમાં. અને મિત્રો, દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચાર જોવા માટે મિત્રો વિડીયોને છેલ્લે સુધી જોજો, કેમ કે આ સમાચાર દર્શક મિત્રો તમારા માટે થઈ શકે છે ખૂબ જ ઉપયોગી. ત્યારે જ્યારે સૌથી પહેલાં મોટા સમાચાર આવી રહ્યા છે, સમાચારની વાત કરવામાં આવે તો હવે ક્ષત્રિયોનું અલ્ટિમેટમ છે, એટલે કે મિત્રો તમે બધા જાણો જ છો કે પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગને લઈને ક્ષત્રિય સમાજ કોઈ પણ બાંધછોડ કરવાના મૂડમાં જણાતો હોય તેવું હાલ તો નથી દેખાઈ રહ્યું. ત્યારે મિત્રો સુરેન્દ્રનગરમાં મળેલી ક્ષત્રિય સમાજની બેઠક બાદ મહિલાઓએ અલ્ટિમેટમ આપ્યું છે કે 3 દિવસમાં રાજકોટથી રૂપાલાની ટિકિટ રદ કરી અને અન્ય ઉમેદવારને મૂકવામાં નહીં આવે તો આંદોલનના મંડાણ કરશે. જી આ મિત્રો, 3 દિવસમાં ટિકિટ રદ નહીં થાય તો ક્ષત્રિય સમાજ મેદાને આવશે. અને સુરેન્દ્રનગરમાં 8000થી વધુ ક્ષત્રિય આગેવાનો એકઠા થયા હતા અને તાત્કાલિક ધોરણે ક્ષત્રિય સમાજની જે માંગ છે તે માંગ અડગ રહેશે અને રૂપાલા સાહેબની ટિકિટ રદ કરવાની ઉગ્ર માંગ ઉઠી છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસ પાર્ટી પર આપણા પ્રધાનમંત્રીએ તાક્યું છે નિશાન. એટલે કે મિત્રો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રવિવારે કહ્યું છે કે કોંગ્રેસ ભારતના રામેશ્વર મંદિર નજીક આવેલા કથ્થાપુર ટાપુને શ્રીલંકાને સોંપી દીધો છે. ત્યારે મિત્રો હવે આ મામલો ખૂબ જ ગરમાય તેવું સોશિયલ મીડિયા પર લાગી રહ્યું છે અને તમામ ભારતીયો તેનાથી નારાજ છે. હવે તે નક્કી થઈ ચૂક્યું છે કે કોંગ્રેસ પર ભરોસો કરી શકાય તેમ નથી અને કથ્થાતીવું ટાપુ મુદ્દે સામે આવેલ આરટીઆઈ અહેવાલને ટાંકીને વડાપ્રધાન મોદીએ સોશિયલ મીડિયા પર આ મુદ્દો ઉઠાવ્યો હતો. મિત્રો, આરટીઆઈ અહેવાલમાં કહેવામાં આવ્યું હતું કે 1974માં ઇન્દિરા ગાંધીની સરકારે આ ટાપુ શ્રીલંકાને ભેટમાં આપી દીધો હતો અને વડાપ્રધાને પોતાની પોસ્ટમાં કહ્યું છે કે કોંગ્રેસ વીતેલા 75 વર્ષથી ભારતની એકતા અને અખંડતાને નબળી કરવાની કામગીરી કરી રહ્યો છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે ઇન્ડિયન પ્રીમિયર લીગમાં દિલ્હી કેપિટલની પહેલી જીત મળી છે. એટલે કે મિત્રો દિલ્હી કેપિટલ્સે આખરે આઈપીએલ 2024માં પોતાની પ્રથમ જીત મળી ગઈ છે અને દિલ્હી કેપિટલ્સને વિશાખાપટ્ટનમમાં ચેન્નઈ સુપર કિંગ્સને 20 રને પરાજય આપ્યો છે. મિત્રો, દિલ્હીની જીત બાદ હવે એકમાત્ર મુંબઈ ઇન્ડિયન્સ બાકી છે, જેનું પોઈન્ટ ટેબલમાં ખાતું ખુલ્યું નથી અને ટોસ જીતીને પ્રથમ બેટિંગ કરતા દિલ્હી કેપિટલ્સે 20 ઓવરમાં 5 વિકેટે 191 રન ફટકાર્યા હતા. ત્યારબાદ તેણે ચેન્નઈ સામે જીત મેળવી છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અમરેલીમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ વચ્ચે મારામારી થઈ છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. એટલે કે મિત્રો, શિસ્તબદ્ધ પાર્ટીમાં હવે ચારે બાજુ વિવાદોની તિરાડ નજરે આવી રહી છે. સાબરકાંઠા રાજકોટની આગ હજુ ભભૂકી રહી છે, ત્યાં હવે અમરેલીમાં પણ આગ પેટી છે. મિત્રો, લોકસભાની ચૂંટણીને લઈને ટિકિટની હવે શેરીઓમાં પહોંચી છે, એટલે લોકસભાની ટિકિટની લડાઈ હવે મારામારીમાં પલટી ગઈ છે અને અમરેલીમાં ભાજપ કાર્યકરો વચ્ચે જ મારામારી થઈ હતી. મિત્રો, વાત કરવામાં આવે ભાજપના કાર્યકર હિરેન વિરડિયા પર હુમલો થયો હતો, ત્યારે પૈસાની લેતી દેતીમાં હુમલો થયો હોવાનો આરોપ છે અને અમરેલીમાં મોડી રાત્રે ભાજપના જ બે જૂથ વચ્ચે મારામારી થઈ હતી. મિત્રો, ચાર લોકોએ લાકડી ધોકાથી હુમલો કર્યાનો આરોપ જ્યારે લગાવવામાં આવે છે, ત્યારે મોડી રાત્રે ભાજપના જ કાર્યકર્તાઓ વચ્ચે જ્યારે મારામારી થઈ હોવાની જાણ થતાં ખુદ નારાયણ કરસડિયા બંને જૂથોને શાંત કરવા માટે ઘટના સ્થળે પહોંચ્યા હતા, જ્યાં પણ સાંસદ નારાયણ કરસડિયા અને કાર્યકરો વચ્ચે જ્યાં ઉગ્ર બોલાચાલી થઈ હતી, તો આ હુમલાની ઘટનામાં અમુક કાર્યકરો ઈજાગ્રસ્ત થતા સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. મોડી રાત્રે ભાજપ જ બે જૂથ વચ્ચે મારામારી થતા અમરેલીમાં બબાલ થઈ હતી અને સામસામા પક્ષે ભાજપના જ કાર્યકર્તાઓ હતા, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે ભગવાન રામ ક્ષત્રિય છે તો પહેલા આશીર્વાદ એ મને અમને આપશે. જી હા મિત્રો, હાલમાં જ તમે બધા જાણો જ છો કે રૂપાલા સાહેબના ક્ષત્રિય સમાજ પર વિવાદ વચ્ચે આણંદમાં અમિત શાહનું ક્ષત્રિય કાર્ડ સામે જોવા મળ્યું છે. મિત્રો, ગુજરાતમાં એક તરફ ભાજપના રાજકોટના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી પરસોત્તમભાઈ રૂપાલા પર જ્યારે ક્ષત્રિય સમાજનું અપમાન કરવા બદલ પ્રહારો થઈ રહ્યા છે અને તેમના વિરુદ્ધ જ્યારે ક્ષત્રિયોનો આક્રોશ વધી રહ્યો છે, તો બીજી તરફ કોંગ્રેસના નેતા અમિતભાઈ ચાવડા ક્ષત્રિય કાર્ડ રમીને ગુસ્સે ભરાયેલા ક્ષત્રિયોને પોતાની તરફ ખેંચવા મથી રહ્યા છે. મિત્રો, વધુમાં અમિતભાઈ ચાવડાએ ભગવાન રામના શરણ પર પહોંચ્યા છે અને આણંદથી લોકસભાની ચૂંટણી જ્યારે લડી રહેલા અમિત ચાવડાએ પોતાને ક્ષત્રિય ગણાવતા કહ્યું છે કે પ્રભુ શ્રી રામના પ્રથમ આશીર્વાદ તેમને જ મળશે જે અમિત ચાવડા તેમને જ મળશે જે ક્ષત્રિય છે. જી હા મિત્રો, અમિત ચાવડા ગુજરાતના કોંગ્રેસના વરિષ્ઠ નેતા છે. તેઓ વિધાનસભામાં પક્ષના ધારાસભ્ય દળના નેતા છે અને અમિતભાઈ ચાવડા આણંદ બેઠક પર ભાજપના વર્તમાન સાંસદ મિતેશ પટેલ સામે ચૂંટણી લડી રહ્યા છે. મિત્રો, ભાજપે પાટીદાર સમાજમાંથી આવતા મિતેશ પટેલને મેદાનમાં ઉતાર્યા છે, જ્યારે કોંગ્રેસે ભારે દાવ રમતા અમિત ચાવડાને આણંદ બેઠક કબજે કરવા માટે કહ્યું હતું. એટલે કે મિત્રો, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે લીંબુના ભાવ ગૃહિણીઓને બજેટ કોરવાયું છે. એટલે કે મિત્રો, એક તરફ જ્યારે ઉનાળો આવી ગયો છે, સાથે સાથે રમજાનનો મહિનો પણ છે, જેના પગલે હવે લીંબુનું ઉત્પાદન ઓછું થયું છે, પરંતુ ઉનાળાના કારણે લીંબુનો વપરાશ વધ્યો છે. ત્યારે મિત્રો, ભાવનગરની બજારમાં લીંબુનો ભાવ 200 રૂપિયા સુધી આંબી ગયો છે. તો આગામી સમયમાં ગરમી વધશે તો ભાવ પણ વધવાની સંભાવના છે. એટલે કે એકવાર ફરીથી ગૃહિણીઓના બજેટમાં મોટા ફેરફારો જોવા મળી શકે છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે પાન કાર્ડને લઈને મોટી અપડેટ. એટલે કે મિત્રો, પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવાની સમય મર્યાદા ઘણી વખત લંબાવવામાં આવી છે. મિત્રો, પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવાની છેલ્લી તારીખ 31 માર્ચ 2024 છે. આ પછી જો કોઈ વ્યક્તિ નિયમોનું પાલન નહીં કરે, એટલે કે પાનને આધાર કાર્ડ સાથે લિંક નહીં કરે, તો તેનો પાન નંબર રદ કરવામાં આવશે. મિત્રો, પાન કાર્ડ રદ કરવાનો અર્થ એ છે કે તમે ન તો બેંક ખાતું ખોલી શકશો અને ન તો તેનો કોઈ મોટો વ્યવહાર કરી શકશો. ત્યારે પાન એક્ટિવેટ કરવા માટે મોડા પેમેન્ટ તરીકે તમારે 1000 રૂપિયાનો દંડ પણ ચૂકવવો પડી શકે છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો જે મોટા સમાચાર આવી રહ્યા છે તે મોટા સમાચારની વાત કરીએ તો મિત્રો, 500 કરોડની યોજના આજથી શરૂ થઈ છે. ત્યારે મિત્રો, ભારતમાં ઇલેક્ટ્રિક ટ્રાન્સપોર્ટને પ્રોત્સાહન આપવા માટે રૂપિયા 500 કરોડની નવી યોજના આજથી અમલમાં મૂકવામાં આવશે અને જુલાઈના અંત સુધી ચાલુ રહેશે. ત્યારે તે દરમિયાન મિત્રો, દેશમાં faster adoption and manufacturing of electric વ્હીકલનો પ્રોગ્રામનો બીજો તબક્કો 31 માર્ચ 2024ના રોજ સમાપ્ત થઈ રહ્યો છે. ત્યારે ફેમ સ્કીમ હેઠળ સબસિડી 31 માર્ચ સુધી અથવા ભંડોળ ઉપલબ્ધ ન થાય ત્યાં સુધી વેચાયેલા ઈ વાહનો માટે ઉપલબ્ધ રહેશે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે વોટ્સઅપ યુઝર માટે ખુશખબર. એટલે કે મિત્રો, વોટ્સઅપ યુઝર્સ માટે મોટી ખુશખબરી આવી છે. કંપનીએ એપને ઇન્ટરફેસમાં મોટો ફેરફાર કર્યો છે. જી હા મિત્રો, ઇન્ટરફેસમાં જ્યારે મોટો ફેરફાર કર્યો છે ત્યારે યુઝર્સને વોટ્સઅપનો નવો લુક ઘણો જ પસંદ પડશે, કેમ કે વોટ્સઅપે સ્ક્રીનમાં ઉપરની બાજુ ચાર નેવિગેશન ટેબ્સને રિપ્લેસ કરીને બોટમાં રાખી દીધા છે. મિત્રો, આ ઇન્ટરફેસમાં બદલવાને કંપનીને છેલ્લા કેટલાક મહિનામાં બીટા વર્ઝનમાં ટેસ્ટ કરી રહી હતી અને હવે તેના સ્ટેબલ વર્ઝનને ગ્લોબલ યુઝર્સ માટે રોલ આઉટ કરવામાં આવી રહ્યો છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો આજે હવે 1 એપ્રિલે 7 મોટા ફેરફાર જોવા મળી રહ્યા છે. એટલે કે મિત્રો, નવું નાણાકીય વર્ષ જ્યારે 1 એપ્રિલથી, એટલે કે આજથી જ્યારે શરૂ થયું છે, ત્યારે નવા નાણાકીય વર્ષની શરૂઆતમાં સાથે સાથે ઘણું બધું બદલાશે મિત્રો, જેમાં તમારે પૈસા સંબંધિત નિયમોમાં ફેરફાર થશે. તો આ નાણાકીય વર્ષ 2024-25ની શરૂઆત સાથે પૈસા અને બચત સંબંધિત ઘણા મહત્વપૂર્ણ ફેરફારો તમારા જીવનમાં જોવા મળશે મિત્રો. 1 એપ્રિલથી FASTag personal finance investment scheme અને અન્ય નાણાં સંબંધિત બાબતો સંબંધિત ઘણા ફેરફારો જ્યારે અમલમાં આવી રહ્યા છે, ત્યારે મિત્રો હવે મોટા ફેરફાર જોવા મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે ફાસ્ટેગને લઈને મોટા સમાચાર આવ્યા છે. એટલે કે મિત્રો, સૌથી પહેલાં ફાસ્ટેગ વિશે વાત કરીએ તો 1 એપ્રિલ એટલે કે આજથી જ ફાસ્ટેગને સંબંધિત એક મોટો ફેરફાર થવા જઈ રહ્યો છે. જો તમે બેંકમાંથી તમારી કારના ફાસ્ટેગનું કેવાયસી અપડેટ નથી કર્યું તો તમને 1 એપ્રિલથી સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, જો તમારું ફાસ્ટેગ કેવાયસી કરાવ્યું નથી તો આજે જ કરાવો, કારણ કે 31 માર્ચ પછી બેંકો કેવાયસી વિના ફાસ્ટેગને નિષ્ક્રિય કરવા અથવા તો બ્લેક લિસ્ટ કરશે. ત્યારે આ પછી ફાસ્ટેગના બેલેન્સ હોવા છતાં ચૂકવણી કરવામાં નહીં આવે અને તમારે ટોલ પર ડબલ ટેક્સ ચૂકવવો પડશે. મિત્રો, તમને જણાવી દઈએ કે એનએચએઆઈ ફાસ્ટેગ ગ્રાહકોને આરબીઆઈના નિયમો અનુસાર ફાસ્ટેગ માટે કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરવા માટે કહ્યું છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચાર જે આવી રહ્યા છે, એનપીએસને લઈને મોટી અપડેટ આવી છે. એટલે કે મિત્રો, નવા નાણાકીય વર્ષમાં એનપીએસ એટલે કે નેશનલ પેન્શન સિસ્ટમમાં ફેરફાર થવા જઈ રહ્યો છે. ત્યારે એપ્રિલ મહિનાથી પેન્શન ફંડ રેગ્યુલેટર એટલે કે પીએફઆરડીએ અને નેશનલ પેન્શન સિસ્ટમ હાલની લોગિન પ્રક્રિયામાં ફેરફાર કરવાનો જ્યારે નિર્ણય લીધો છે, ત્યારે નવો નિયમ 1 એપ્રિલ 2024થી અમલમાં આવશે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો જે મોટા સમાચાર આવી રહ્યા છે, સોનાનો ભાવ હવે રૂપિયા 70,500ની ટોચે પહોંચ્યો છે. ક્યારે મિત્રો, સોનું ખરીદવું દિવસે ને દિવસે જ્યારે મોંઘું થઈ રહ્યું છે, ત્યારે માર્ચ મહિનામાં સોનાના ભાવમાં આગ ઝરતી તેજી જોવા મળી રહી છે. મિત્રો, પરિણામ સ્થાનિક બજારમાં સોનાના ભાવ પહેલીવાર 70,000 રૂપિયાની ઉપર ઐતિહાસિક ટોચે પહોંચ્યા છે. ત્યારે સરળ શબ્દોમાં કહીએ તો શેર બજારના રોકાણકારો રડ્યા છે, પણ જેમણે સોનામાં રોકાણ કર્યું છે તેમને 10% રિટર્ન મળ્યું છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે.